લ્યા હટ કરકી હટ લ્યા, જોવા નહીં જવાનું લ્યા.
એટલે તમારે બસ જોવાની જ પડી છે બસ.
અરે મોડું કરાવશે ખરેખર. હટ લાઈન કર લ્યા, વાર થાય છે. એટલે તને યાત્રા પાડવાનું કોને કીધું લ્યા?
તો શું કરવાનું તાને?
ઉતરજે તું ન્યાસો ઉતર, હું એટલી ઘણા લેબડો નાખું હેડ, મોડું થાય છે.
લેબડો નાખીને આવો ને, પેલી ઇકો આવતી છે.
આ તો હટ લાઈન કર તું.
ઓ બાપા રે, કાકા પડ્યો.
લ્યા તારી પાજી રહ્યો, અરે પાજી રહ્યો. શું થયું લ્યા?
લે કાકા, દુખાય છે પગે.
લ્યા ખરેખર ઊંધું ઊંધું કર્યું. અરે નહીં પૈણવા દે, નહીં પૈણવા દે, અરે નહીં પૈણવા દે.
કાકા પડ્યો, પગ પઈ ગયો હે, પગ પઈ ગયો હે.
લ્યા તારી એ હેડજે
ઓહ તારી પાડા પાડા, હું તને આવો નતો તારો ખરેખર. એટલે ડોશી યાર થઈને છોકરાને મારો મારો બેડો. આ તો એને ના મેલું.
ઓ બાપા રે, કાકા દુખાય છે પગે,
લ્યા, પણ મરી નહીં જાતો લ્યા.
મેલ
એટલે
ઉભો થા લ્યા.
દુખાય છે રંજકા.
લ્યા મરકી મરકી પાડા મરકી.
અલ્યા પણ શું છે લ્યા? એટલે શું એટલે તમારે અસુબાનું સોળવા મળ્યા હો?
શું છે એટલે ડોશી લાવવાની એટલે છોકરાને મારવાને એમ લે?
એટલે કોને માર્યો ખબર નહીં પડતી.
એટલે હમણે એટલે પાડા
એટલે માર્યો નહીં, આ તારો બાલ લેબડા ઉપરથી પડ્યો લ્યા.
લેબડા પરથી પડે લે.
ઓય કોણ લે તું એ?
બાવળિયા બેરથી પડ્યો હું.
ચુકા સરતા હશો તારે, ચુકા સરતા હશો તારે. બીજી માં જોવા જવાનું તો લેબડા પર શું કરતા તો
આ વાયને મેલ્યો તે યાત્રા કાપા.
તું એ તણે મરકી મોહાણમ દાકી.
ખરેખર અને હવે શું કરવું, પણ જોવા જવાનું છે નહીં.
એટલે હા શુક્લો પડ્યો લ્યા.
અરે હા શુક્લો જ પડ્યો છે ને લ્યા, યાત્રા પાકવા ચડ્યું લ્યા.
પટ્ટી ગયું તા, પટ્ટી ગયું લ્યા, પટ્ટી ગયું. હવે છે ની ઈ તો ઈ ભાજે પણ તું એ ભાગજી એમ.
હા
હવે આપણે છે ની તારા હોય રિક્ષામાં નહીં આબુ, કેમ ખબર હે?
એટલે છે ને લ્યા મુએ પાજ્યો.
એટલે એટલે છે ની કારેલી આઈ
હા લ્યા તારે ઈ તો ભૂલી ગયા તા.
ઈ તો ભૂલી જ ગયા તા. રજા લીધી હતી બસ તાણી પટ્યું.
ના
હવે
હવે ઓનું શું કરશે તો?
હવે શું આપણે આબુ નહીં રિક્ષા જો ઊંધી પડે તો એના કરતી છે ને ભુવા બોલાવો અને જોરાવો પછી જાહે એમ. રજા આલે તો જાહે, નકર કોઈ નહીં.
ફુવા તો મારો કોઈ નંબર નહીં તમજી,
નંબર તો છે મારી જોડે, તમે ક્યાં હતા હું તો બોલાવું.
બોલાવજો, ફોન કરજો.
ફોન નહીં લાયા, હું ઘરે જઈને ફોન કરું તાન.
હા તો ઘરે જઈને ફોન કરીને હાથતા આવજો.
અને તમે છે ને જો દાતા ના તમે ભાગશો.
સારું સારું
વન દવાખાના લઈ દો.
સારું, લઈ જો હેડો.
ક્યાં તમે?
ચોકડ હેડેલા તમે એટલે
અલ્યા હું જઈને આવ્યો પાડા ઘરે.
તે લ્યો હડો પાછા પાડા ઘરે.
હવે જવાનું સારું નહીં એમ.
એટલે હારું નહીં યાર, નક્કી કરીને આયા હો અમે યાર.
લા તોતરા, તું હગું કરે કરે બેહી જાય પછી રજા તો લેતો નહીં.
એટલે માપે મોન આવીને વાત કરવાની એમ.
તો ગફુરજી યાર રજા ના લેવી પડે એમ.
અલે એ આમાં
એટલે કાની રજા લેવી હતી હવે?
લે પછી આને ચો ડોસી છે, એની ડોસી રજા લેવી પડે.
શાની રજા લ્યા બાપે?
એ જીતી હોય ને તો ચાલે, આ મરેલી છે વેટણી.
હા યાર કન તને
અહીંયા છોકરાને પાડ્યો, પગ ભાઈ નાખ્યો હે. એટલે છે ને આપણને તો ભાઈ બીક લાગે, આપણે એની રિક્ષામાં નહીં આવે એમ.
એવું
તમારે જાવું જ જતા હો, નકર હું ભુવાન બોલાવા જાઉં.
એટલે એમનું સમજી યાર, હોમે નક્કી કરેલું પણ શું કરવાનું આપણું શું યાર એમ કે જો.
પણ વાત હાચી છે, પણ પેલા ભુવાન તેડાવો, રજા લેવરાવો. જો એની રજા હોય કારેલીની તો આપણે તો રાજી જ છે કે ભાઈ ગયો તાણી.
અને છોકરાનો પગ ભાઈ ગયો એવું
ઓમ આટલા દાડા કેમ પગ નતો ભાગતો એ વિચારતો તમે? આજ જ ભાજ્યો
અને કટકે કટકા થઈ ગયો હે.
ઈ વાત તો આમ સાચી.
ના, એટલું બધું નહીં થયું, પણ એમ કે થોડું વાજ્યું.
એટલે પણ દવાખાને લઈ જાઓ તો કે વૈકડ આયા હો તમે?
એટલે આ દવાખાના હીરો એનો કાકો લઈને ગયો હે. પણ તમે છે ને એક કામ કરો, મારે હારે હેડો, નક તમે એકમ બે હું ભુવાન લઈને આવું એમ.
હારું હેડો, તમે એકમ બે હતા.
હો જોવરાવું પડશે.
એટલે હવે દોરાવ પડશે
જો ભુવો એમ કે કે અત્યારે રજા આલે તો અત્યારે, નકે પછી કાલે, તો તમે ફોન કરી દેજો, તમારો નંબર છે ને.
તો પણ આજ તો યાર રહોડું થઈ ગયું કાન
કશું વાંધો નહીં, રહોડું થઈ ગયું ને તો કહેજો કે ફ્રીજમાં બનીને મેલી, એ તો કાલ ખા ઠંડુ.
એટલે બગડી જાય યાર.
તો એક કામ કરો, તમે દાતા હો અને હું છે ને રવા દઉં એમ.
ના એક કોમ કરો, આજુ જોઈને પછી હેડે કલાક પછી બરોબર?
હા હા તો ચાલે, બરોબર. તો હું ફોન કરીને આવું.
કશું વાંધો નહીં. હા તો આવજો.
હા તરત તરત.
હા તો આવજો.
હે એવા આત્માને ઓળખ્યા વિના ભવના ફેરા નહીં તો જડે.
વાહ क्या एक्टिंग कर रहा है।
ભજનમ જોડાવવું પડશે ખરેખર. પ્રેક્ટિસ તો સારી કરું.
ઓહો, એટલે અમન બોલે તો વાટ પે જેમ પાટ ટાળે છે
હા પાટ નહીં, તમારી જ વાટ જોતો તો હું તાણી
એવું છે. જો હડો ચોય કન જવાનું છે આપણે જોવા.
જોડો. પેલા ચા પોણી નહીં કરવા જાવું,
ચા પણ તો હડે કરી કરી દેશે.
ઈ વાત હાચી.
શું કહો બીજી શાંતિ ને?
હવે તમારે શાંતિ ને?
બસ આપણે તો શાંતિ, ગમે ગમ ફરતા જ હશે, કારણ કે આપણે ધંધો એવો છે ને એટલે
ખરેખર આ ભુવાનો ધંધો હારો નહીં,
હારો પણ બધું સાચવવું પડે છે મહેમાન.
ઈ વાત હાચી. આમ તો હોમે દેરે હવે મળીને કે આમ
તમે વાતે છોડો, હોમે તો એવો વળગર હોય છે ને ખાલી સાચું ગાન છો ગાન.
ના હોય.
અમુક તો શિક્ષણ પૂરી પૂરી નાખતા ને તો પાછા વળી વળી આવે છે, પણ શું રહી જતો એ બાકી. અમુક તો કાળજા માગી નહીં તો પણ આપણે એવા એવા ભો છે કે ખાલી અવાજ પડે ને, ખાલી નોમ પડે ને તો એ કમ્પ્લીટ થઈ જાય, બંધ જ થઈ જાય.
હા
ચૂનવાનું બુનવાનું ગમે ખાલી આમ જાય, ખાલી એન્ટ્રી કરો ને બધું બંધ.
હા
ખબર કે એન્ટ્રી થઈ ગઈ વાઘની તાની
વાત હાચી, વાત હાચી. એટલે ભૂતની ખબર પડે કે ના ભાઈ હોમે કાઠું છે એમ.
કાઠું એટલે છે ને જે જોવા જશે ને એ તો કના ઘર તો મને દેખાઈ ગયું છે, પણ હાલ તો વાટમાં ના કહેવાય કે.
હે એટલે હોય છે નહીં, તમે ભૂત કાઢ્યા છે, સુડવેલો કાઢે છે ને, આ સુડવેલથી પૂંડી છે.
હા
પેલા જીવતી હતી ને ખરેખર મારી માની શકો ને, આ સોટલે પકડીને મેં તો એક વખત નાખ્યો હતો ને, મારો સોટલો નહીં પણ એનો સોટલો હું પકડ્યો હતો ને એટલે મને વાયકન દીધું હતું ને, હું પડ્યો તો ભોય.
હા
પણ ખરેખર એટલે આપણે આમ તો બીવાતા જ નહીં, પણ થોડી બીક લાગી એમ. એટલે તમે મારા હારે રહેજો, કેમ કે એરી ધૂણું આવશે ને તો ડાયરેક્ટ મને જ આટલે હાલશે. એટલે પછી હું એટલે કીધું ના પાડી દઉં ને, પણ અરે પૈણવાન હવા દેણો થઈ ગયો, હું શું કરું?
એવું એટલે તારી ઉંમરજી મોહને જાને અને કંકુડી બહુ ગમે છે એવું જો આ તો બધું એવું જ છું કે
હા હા, એટલે કારેલી મારીને કંકોડીને પૈણવા જવાનું, આ કેવું?
એવું શું? એટલે આવું ના હોય. પણ પછી યાર આ છે બધું ખોટું છે. અને યાર પેલી મરી ગયેલી કદર ને કદર ને કંઢી ઉંમરે પરવા હેડે છે, પણ પેલી રીત ના સડે લ્યા. સાચી વાત છે.
એટલે પગ ભાઈ નાખ્યો.
પણ ભાઈ ના શું એ તો યાર પછી ગમે દીવ હોય કે ગમે કોઈ તોકલે મારવા ના આવે, આવું ઈજા હાલે ને તને તમને ખબર પડે.
હા હા હા, કારણ કે આટલા દાડા કોઈ ના થતું, આજે જ કેમ પગ ભાજ્યો, શું કેવું?
શું કેવું?
એટલે મોનું પડે ને, મોનું પડે.
હા, એ તો મોનું પડે. એ તો એ તો બધું આવશે, પણ એ તો હાડો આપણી હવે જોવો છે એજન્ટ શું કરું?
એ તો બસ ધૂણવા આવી કે. હા હા,
એટલે પબાજી, એટલે હાથ પૂરું કરો ને પછી જાય નહીં.
જવાનું છે જવાનું છે, તેમાં તો ભુવાન આયા પેલા જ તૈયારી કરવી પડે છે.
જો એક વાત કહું, હાથ આજ નહીં ગયા ને તો પછી જો ખાવાનું બગડ્યું ને તો સમજી લેજો તમારે ફેલ બધું.
હા હા, એમ નહીં બગડવા દેવાનું. બે હું કહું લઈને આવું.
એટલે હોમેથી ફોન આયા કરે પછી યાર.
કેટલા જવાબ આલો યાર, શું કેવું મેલાજી?
સાચી વાત,
લે પણ તમે આ છોકરા હોમું તો જોવો,
એ તો જોયું જ છે,
અલ્યા પણ એને તો અત્યારે લેબલો ઉપર ને બાવલો ઉપર ને સરવાન આવતું તું
ડાયરેક્ટ
પડે જ નહીં પછી વર ના રાખે તો તાણે પછી એ મરેલી ચો આવતી છે.
તો તાને આ તો બધું વેમો લે ખોટું લે શીખાતે લે.
પણ તોય જોવરાયેલું સારું થોડું.
એટલે પણ છોકરાનું સારું થતું હતું શું લે આદિ થાય, હું એમ કહું.
પણ એમ ના ગમતું હોય તો.
એટલે પણ છોકરાને આપણે સારું કરતા નહીં હાલ,
એટલે એમ નહીં, એટલે સારું પણ છે એટલે છોકરાનું સારું નહીં થાય
એ તો થાતે થાશે હાલ તો એનું સારું થાય કે.
એ વાત સાચી, પણ મને વગર છોકરાનું સારું નહીં થતું તો નાની.
એટલે ટોકો પાડો બાબાજી.
એટલે પબજી, એટલે પબાજી,
એટલે
હા
એ મેલજો એક વાત કહું, મેલજો
બોલો.
હું શું કહું ખબર છે?
હા
આ છોકરાને ઘરમાં ઊંઘા દઉં ભુવા એટલી કર.
સારું સારું.
અને લ્યા એટલે ખબર નહીં પડતી યાર, તડકે પાછું લે ભુવા આવી.
આ એ ખરા ટોકડા લ્યા ભાજીને પડ્યું છે. ચો થોડું આજુ જા
ઓય
હું સોયલે કરો
જતો રહે,
ઓય લાવો,
મેં બાજુ ભુવા સાજુ
હળવે હળવે જાજે પાહુ.
આ પેલું સોયલે ઉઘેલ લાવો.
ઓય સોયલો લાવો.
એટલે પબાજી, એટલે કેટલા લે આ બધા
એટલે શીખા બે એક તો ઉતાવળ થાય.
હા હા હેમન શાંતિ.
આવો આવો મેમ,
હા બુવાજી,
ભુવાજી આવો.
હા વડીલો બ્યા શાંતિ.
આવો આવો.
અરે બધું તૈયાર કરી નાખ્યું તમે તો.
એટલે પબાજી યાર
જોવા નહીં જવાનું.
લે તમસી આ
ઉતાવળ છે યાર તમને
હા
પાડાનું ઉતાવળ આવી છે બહુ.
એ વાત સાચી
હે મા,
શું હતું લે કો હવે?
બુવાજી.
ઓહો, અલે મહેમાન, એટલે વાડમ તો મેં વિચિત્ર ડોશી ભાવ છું લ્યા.
હા, એ તો સેજ કેતા, અમે નતા કેતા.
એટલે તમે વાતમાં વાત કરી છે
અલા હું ડોશીનું નામ જ નહીં લીધું, માની શોગન ખાધું લે.
એ માની છોકરા ગાન છોકરા કશું એને કીધું.
તો તમને શી ખબર નવી ડોશી લાવવાની
આ તે ભૂવો નહીં?
એટલે હું કંકો ગાય ને સર રહું તો
તો શું સારું? હો
શું દેખાય તમને? લેજે લે, હું જોઉં લે.
એ બે હો ગયા.
અલ્યા ભુવાનું અપમાન ના કરો બાહુ.
એ મેલાજી શાંતિ રાખ.
લા એ તમે જે કરતા હોય કરો ને યાર.
શી ખબર?
લ્યો જો ભુવાજી ચાલુ કરો.
એટલે પૈણવાન છે કોને લેવા? અમે બતાજી મુરત ચો હે.
આ આજે મુરત તો લે
અરે એટલે મુરત ની વાણા તો લાકડે ભેગા કરવા પડી મોહણી
આ પડ્યા જો ચેડે.
તૈયાર જ છી.
થપ્પો બધો થપ્પો
એટલે ભુવાજી એને પૈણું હોય કે ગમે તે હોય, તમે આપણે જે આ એને ડોશી છે ને એનું કોક કરજો.
હે માં, હાચું હુજવાડજે ને હાચું કરાજે. શું કેવું?
એટલે આ નવી લાવાઈ ડોશી નહીં હો પાછો, પેલી જૂની મરી ગયેલો.
મરેલી
એ તો જૂની તાન બધું થાય.
આમ બોલીને તો નાખો.
તમને
એ તો દોઢ લે પેલા એને લેવો પડે માતાનો.
દોઢ લેવો પડે યાર. ભુવા બે એટલે દોઢ તો પેલા લઈ ગઈ
હા વાત હાચી,
એક વેટાઈ જોઈ.
પાઠ મેં. હા વડે
એટલે ધૂણવા છે ને કારેલી તમને લાવજો, પેલા પાડા ના લાવતા.
એમ તો અમે નહીં આ, કારણ કે
ને કીધું ઠેઠનો જુઠ્ઠો જ જાતો.
ઓય
વિરોધ મેં હેડે છે ને એ આ વાત હોય તો એક વધાવો આલજો.
હા હા
પણ આ વાત શું હે?
એ વાત આલ ના કહેવાય યાર, સમજાવું તમે.
નહીં તો કલમ આવશે જ કે હઈ
તમે શાંતિ રાખો.
હા બતાવો જોજો. શું નામ હોય એનું?
ગફુરજી
ગપુરજી. હારા મોણા લાગ્યો
આપણે બધાનું હાલ કરે યાર. વધાવો છે પણ મારું બેટો અડધો છે લે.
એ હાચું. હે અડધો ખાઈ ગઈ ઓવે, કારણ કે પૂછી પૂછી જયેલી છે ને મને એવું લાગે છે.
એવું
આગુ હીરા કરાવ્યો
તો વધાવો વધાવો જ છે લે.
છે ને
એટલે ધૂણવા આવે ને તો એમ થોડો ઠપકો આલજો એમ.
અમન શેનો ઠપકો આલી?
અમે તો હાલ કરવા લે.
એટલે વાત શું તે મને એમ કે છે, પેલા હું વાત કહો.
જો વાત શું હતી ખબર છે?
કયો હાડો
કોઈ છોકરાને હાકું નહીં થતું બરોબર. બે થકન પૂછ્યું પણ માં નહીં છોકરાની.
હા બરાબર બરાબર.
એટલે બધા એમ કીધી કે મા વગર તો અમે શોધી ના હાલો. એટલે કીધું પેલા વાઈન પર પછી છોકરાને પૈને આવો.
આમ તો આ વડીલે કોઈ સારું કે કોઈ ખોટું નહીં કરતા, પણ ક્યાં મતલબ છે ને કદાચ છે ને શું નામ હતું ડુશીમાનું કારેલી,
તો તાની
કારેલી
કદાચ એને એમ બેહવું હોય ને એટલે આડા થતા હોય તો તમે પૂછ્યું તું કોઈ?
ના રજા નહીં લીધી.
નહીં તો કોઈને પૂછ્યું નહીં હો.
આલજો વધાવો હોય પાટમાં આલો, માર નહીં લેવો
જો જોજો શું કેવું?
એટલે વધાવો છે પણ દર વખતે અડધો ચમ આવે છે.
અલા એ બધું વધાવન વેણ ની મેલો, ધૂણવા લાવો લ્યા તમે.
લે કઉ છું, પણ હું કઉ છું તું લાવું, પણ હું જોઉં છું પેલા વાત છોકરી કરીને લાવું.
હા
જો કદાચ તને કહેશે ના તો નહીં પાડે, સારું થશે તો સારું તો કોઈ ના ના પાડે. શું કેવું?
એ તો વાત સાચી છે.
પણ એનું જે થતું એ વ્યવહાર કરવો પડે.
કરવું કરવું પડે કરવું પડે પબજી
તો ઓય પૂછો.
એટલે હું તમને કહું, હું એ ના ઓળખું, હું તમને ઓળખું મહેમાન.
કરવું પડે.
મન છે ના ઓળખો? હું તો ના ઓળખતો.
મોરું કુને લ્યા
તમશી તમારા
અમારે નહીં ઓય મોરું કુને
આ તે હીરા
એન મોરવે તો અમે બે.
તમે ફાઈને કરે છે ને કે પેલીને મહિના છે લ્યા, પેલી પટીને છે હા સર છે.
હા
જો જો
એટલે ઉભા રહો, ઉભા રહો. ઓય આ પડશે પડશે ને
ઓય આ તો નક્કી ના હોય પછી આ તો એક હાહાનો, એક મિનિટ એક મિનિટ, એક હાહાનો ગોટો તો બાપા ટાઈ લઈને જતા રહે ધેર છે કેવું?
ના તો તો પબાજી કરી દેરું.
વાત હાચી, વાત હાચી,
એટલે વાત કહું છું, અમે તો સારું કરો બરોબર, કોઈ ખોટું કરતા નહીં.
ના ના,
એટલે તમે વાન દોશીનું ચોખ્ખું કરો બરોબર, વિવાહ તો પસ કરશે તો ના હે.
એ સાચી વાત છે. એટલે હું તમે ખોટા નહીં કહેતો, પણ કે આમનો હું દાખલો મીચ્યો છે.
ના, એ વાત તો સાચી. હું કહું ચોખ કરેલી વાત સાચી.
એ તરમાં હારું કરાજે, હારું હારું હુજવાર જે. બીજું શું કેવું? શું કેવું મહેમાન?
બધા વાજીને ધૂનવા આવતા
એ બધા આટલો આવી તાન બે ચારસો. હા છે કે નહીં?
છે. હાથ છે, હાથ છે, છે છે
હાચી
અડો તાને હું ઊંચો જતો ખબર હે, હું થોડોક બહાર ગયો તો કે પણ તમારો ફોન આવી કે ભાઈબંધનું કોમ પેલા. શું કેવું?
વાત હાચી.
આમ બે ભાઈબંધ છે પાછું જૂના.
એવું.
હા
એટલે તમે જે કોમ થયા એ કોમ કરો કા.
જૂના હોય કે નવા હોય બસ.
હે કારેલી કાચી આય આય
આય માળી હેડ ગફુરજી, થોડી રાગડી કરો તો આવે એમ.
એટલે તમારે માળી ના થાય, કાચી થાય.
હાલ તો માળી થી છે ને, શું કેવું,
હાલ તો માસ કહેવાય.
કેમ આવતું નહીં લ્યા તમને?
એટલે પબાજી
એ પબાજી કગજો લ્યા, કગરો લ્યા, સારું કરવું હોય તો.
ખગરવું પડે એ વાત હાચી.
આય કી આય શું લ્યા લોહી પીવા આવી તું?
એટલે લોહી પીવા નહીં આવી એમથી બોલો.
ઠેઠથી લોહી પીધું એ લ્યા.
有人。
ઓને છે ને આ રોતડા પણ કદી જ્યું ના હો.
એ પજે પડો, પજે પડો, આ રોવે છે જુઓ.
પલોક લે ના ખાગું નહીં થવા દે. એ માં તું કરે છે આવી
ઓલે હું કાલે આઈ કાલે આઈ
એવો વધાવો આલી
મારો બતાવો છે.
છે અલ્યા પાંચ લ્યા તો.
પણ તું રોવી ચમ?
પણ બોલાય છે તો આવે જ નહીં તાણી.
પણ આઈ તો આઈ, પણ રોવે છે શું કરે કે જે કેવું હોય
હા
અલ્યા મોરો ના તો શું કરું? આનો લાડવો સોલી આનો જેવા ધંધા માંડ્યા છે.
એ વાત તો હાચી,
ચમ
કેમ મારું એવું?
તાને મને મોહને મેચે ફેર કોડિયા સરવા જતા હું શું કરું?
એ તો માં આવે જોઈએ, તારા છોકરાને હગું નહીં થતું એટલે કરવું પડે ને શું કરો?
અલ્યા પણ મને પેલા પૂછવી હતી, મને ફૂલ તેવડી નાખે, મારા ફૂલ ઉછેરી મેચે હોય ને.
એ સાચી વાત લે, તમને ભૂલ તો હોય ને તેવ જ નહીં ગયા.
ફૂલ ઉછેડનારા હાર્યા આ મેલોજી.
એ વાત હાચી.
પટ્ટી જોઈ એ વેટા છે, એ વેટા છે.
ના, હું નહીં હો, હું નહીં. એ હું નહીં, આ આ પબેજીએ કીધું તું.
પણ હવે જે થઈ ગયું થઈ ગયું, હવે કરવાનું શું એ કોણ?
હા
એટલે મને કોઈ પૂછ્યું ના, મને બે આઈ ના, હું બે વર્ષથી વાટ મેં ઓટો મારું છું.
આ ગફુરજી હગુ લઈને આયા હતા.
એટલે હું તો કોઈ સારું કરવા આવ્યો બરોબર, મારો કોઈ વખત છે નહીં.
અને હું બીજા કોઈ વોક નહીં કાઢતી, પણ જે રૂપિયો ખોટો હોય તો ચો ચાલે ને આપણા ઘરમાં જ ચાલે.
સાચું, મારી તો વાત સાચી છે. હવે શું કરવું એ તારું જોવાનું છે.
તું છોકરાને બહાર ઉપરથી પોચમ પાડ્યો એમ કેજે.
એટલે બધું અટકાવા ને કે તમે મને પૂછો જ ના, તમે મને ના ગણો એટલે તો હું છું ચો રખડતો હાલે વાળે મેં રખડતું હોત.
વાત સાચી.
જો પૈણું તો મને ગમતું નહીં, બરોબર?
એટલે તું બંધ થા, તારો લાડવો જોઈ તારો બપોરે લીલા પોટે હળગાવ તને.
હાય હાય, આટલું બધું
તું તો છે મારી પેલા તું જોતો હારું, તું તો બધા હું ચા મેચી પાવો.
એટલે તાર છોકરાને હગું નહીં કરવાનું, પૈણાવાનું નહીં
એટલે મારા છોકરાને તો હું
એ તમસી
હા,
પહેરવાનું છું પણ
આ આ મર્યા પછી આટલું બોલે તો જીવતો તો શું કરતી છે?
એટલે જીવતે આપણે ચીવ નહીં જોયું.
તો તમજીન ખબર કોડામ સોરી થી વળશી.
તમસી જોડે બેઠા હો, પાછું વર રાખજો.
આખા રહેજો ને, થાપ આવશે પાહુ.
અમન જુદા થાપા થાપા તમને
અમન ના થાપ આવે
અલ્યા જકાલે હોય પહેરવું છે. મન તો આખરે ગઈ દાલ બાટી ને કર રહી.
એટલે
હવે તો જગા મોહન થકાવો છે, વાયને મોહન થકાવો છે.
એમ નહીં એમ નહીં, તારા પૈણવા દેવાનો કે નહીં પૈણવા દેવાનો?
અલ્યા તું મરી જા, પેલીને બાપડે નો તો જિંદગી અધૂરી કરશે એની.
એક કોમ કરજે મારી, હું આને ઉઠાઈ લે છોકરાનું મોં હતું બસ હું પૈના આવ્યો
બસ.
એટલે હું હાલ તરત લઈ રહ્યો, મને હાલ તરત લઈ રહ્યો, પણ મને છોકરા પર જીવ બાળે છે. છોકરા કોણ ધની ધની થાય?
તો તાની આ શું આખો દાડો હવે કરવાની શું વાત કરો?
એટલે સર મારે કેવું એમ છે કે ભલે બીજી ડોશી લાવશી પણ તારી પૂજા કરશી રહ્યા.
હા હા, તાર બે હોય તો બે આછી
હા હા, બેહણું લેવું તો બેહણું
હા
ખૂણામાં નાહી
હાલે.
અને પાડાનું ના વિચારી
દે ચાલશે
એ કોના નહીં જાય તો હું તને જે કોડિયા સર છે તને તને અટક લાવશું.
કોઈને છોકરાનું વિચાર.
લ્યા તું હજી કે મને ઓળખતો નહીં, હું કારેલી છું.
એટલે તમને હાકું જ નહીં કરું, મારે હાકું જ નહીં કરાવવા જોઈએ તો તાની
ભાઈ, ઉલાળી મેલો, પટી ગયું.
લા પણ છોકરાનું તો વિચારી, પાડાનું ના વિચારી તો.
હું શું કહું અભલો તા નહીં, તમે બધા બ્યાહ રહીને જો મને બેહારતા હોય તો બેહવા તૈયાર છે ને કે પેલી આવશે ને તો એમ તો હું એક
હા હા
ઉભા રહો, મારે ઉભા રહો.
દાડો ઘરે નહીં ખટું.
પબજી હાથમાં વધારવા દો પેલા, કોમ છે મારે.
અલે આ કાળિયાના હાથમાં તો કદી ના આવે. હવે શું કરું હું? પણ આ મને મને
બાબાજી તમે એવું વચન આલો કે હારું હું તારા બંધન બરોબર આ માતમ, એટલે કે હું તારું કર્યું એમ કે તારું બિયાનું આલ્યું બધું આલ્યું.
હા હા
એ ભાઈ
હા.
હા માં
એ હું બતાવો તો આલું, પણ મારી એક શરત છે.
શું?
શું મારી
એ ઓભલ્યા, તું છોકરા હારું પહેરતો હોય ને તો તારે ડોશી મોઢું નહીં જોવાનું.
હા હા,
લ્યા બોલ, મંજૂર છે?
કેમ મારે આવું?
જો ડોશી મોઢું જોશી તો હું પાસે સોર છું.
વાત હાચી.
તો મારે જોવાનું કેન્સલ.
ચમ?
અલ્યા પણ વાને ચમ માળે થાય, માળે માળે કરે?
એટલે અમે તો જોવા જગ પાડા, તને ના પાડી.
હા તો તમે જ જો, તમે જ જો,
તું એ આવજે પણ તું ના જોતો.
હા હા,
કશો વાંધો નહીં.
તારે મોઢું નહીં જોયું કોઈ? લો વધાવો તાને.
પબજી ના હાથમાં આલો બીજા બધા ના હો.
જોજો લે,
સી
અગિયાર છે અગિયાર.
છે
છે
ઓવે
બસ તને જો હું છે ને મારું બેહણું આલી લેજો ભાઈ ઘર મેં.
જો બાબુ, બધાના દુઃખ તમારા ઘરમાં આવશે. શું કેવું તમજી?
વાત આથી આપણે કોઈ જોમે થતા નહીં.
પણ તમજી ઘરમાં જ જગ્યા નહીં રે યાર, પલંગ આવશે ને બધું આવશે નહીં.
હા
યા કશું આબાદ નહીં, આટલા કે બધું હોય લ્યા, દોશી એકલી આવશે
શિકાર રડી ખડી ડોશી આવે કર નીચે કરતો હોય
તાની.
ઘણો કા ઘણો તમશી.
એ કગણું જે આવે એટલે માળી
અલ્યા મને શું કરું મારે?
હવે કોઈ કરું નહીં, બખાડો મેલ નહીં હોય, ભૂખ લાગી તું રજા આલતી હોય તો હાલ કે બધા મેં મારા ઘરે જઈને ખાઈ રહ.
અલ્યા પણ મને રોગ
જીવતી હતી તોય તારા ડફોડા મરે તારા ડફોડા લ્યા.
એટલે વાત કહું, હવે વધાવો એટલે જોવા તક નહીં, ના પેલે રોધેલું બગડે છે.
શી ખબર મેલ ટંટો.
મને રોગ આવે છે.
લે મેલો તમશી થાપ.
અલા મારો બૂટ હુંગાડ્યો હમણે બે ફોન થઈ જાય પડી.
લ્યા આ ડફોડા હારું તો હું પોસ વર્ષ ભાગે જમીન બાબા બહાર જતો રહ્યો તો બોલ, આવું જોવું પડતું હતું એટલે.
અલ્યા તમે મારે મરશે.
યા પણ
હારું ભાઈ, વાપરો તમે, વાપરો બતાય તો બધા રાજે ખુશી તો ને મને બેહનું આલજો ને કે પછી હું છે ને ડાજેલ છું છૂટો
હા
એવો ખમા મજાનો વેણ આલતી જા ને.
વાત
બસ
જીવતે તો અને મને સુખ નહીં આલ્યો, પણ હવે
એ બધું બધું શાંતિ રાખ, બધું અમે જોયું હે. તું એ કોઈ સુખ નહીં હાલી પાડાલ તે વકરે છો હાલજો વધાવ વેણ.
સુટ્ટી આવેલી લઈ લઈને ઓહે પડતી હતી.
શી ખબર?
એ તો ઘરમે હોય તો વાવ ગોકરી.
હાલો વધાવો આજ.
એટલે તારી ડોશી તને નહીં મારતી લે.
આ નવું ખુલ્યું.
એ એ જૂના સોપડા ના ખોલો લ્યા.
મારે મારે
એટલે મારે તને ચેવું ખબર કોઈ ડોશી મારે હે
અલ્યા હું તો બધે ફરું છું.
એટલે આ શું ઈ બે બેનપણી હતી.
ઓટો મારવા જેલી લાગે તમે.
અલ્યા હું તો બધે ઘરે ઘરે ફરું છું, પણ શું કરું હવે?
આ વેણ આલજે તું, પટી જાય વાત જ.
હા પટી ગયો.
લ્યા વધાવો લ્યા,
વધાવો
લો બતાવો, રાજે ગુજી જાજો, મારું બહેનું કરજો.
એટલે ઘડીક વાર રહેવા દો કે બધેના પોલ ખોલશે.
લાયકી
ના હવે રજા લેણો
છે તમજી છે
વધાવો છે.
સર બસ
હા માતા તપી જા હવે.
એ આ વેન આટલો આઈ જત પટી ગયું.
લેવડ તો જોવા.
છે
છી બાર છે.
ચાલે હે બસ તારે મારું
હા
બાર
બહેનું ના ભૂલતા ના કે પછી.
એટલે પબજી બારે બાર કાઢવા વાળી કરે. અરે બા રાખજો.
કશો વાંધો નહીં.
લેવડો તો હવે રજા આલી લીધી છે પબજી બરાબર. હવે તમારે બિહાર તમે બિહાર તો શું કેવું?
હા
લેવડો
લ્યો તો આપણે મોડું થાય તમજી,
હા લેવડો એકણ બધું બનાવેલું પડ્યું.
મહેમાન ને લઈ જવા મજા આવશે.
ના હું તો બાથરૂમ કોમ છે કે
મહેમાનને નહીં લેવા પણ મહેમાનને જે થતું આવી લ્યો પછી એમ કે ભાડું ચાલુ પડે ને યાર.
ઓલ્યા પબજી હા આવજો.
શું મહેમાન આવજો તાન, આવજો મહેમાન, આવજો
આવજો. મહેમાન તો પણ કોઈ નહીં લેતા.
ના લે એમ તો ભાડું તો લેવું પડે.
આવજો.
ના યાર, મારા છોકરું આલુ પડે.
જવું
જવા દો પબજી આલજો, એ તો પતી જાય.
ઈ તો તમજી ના દે, તમજી પકડી દે હો, તમજી કાલ આલ દે.
હારું મહેમાન, કશું હતો ને મહેમાન કોઈ હોય ફોન કરજો.
લ્યો તો આપણે મોડું થાય.
અને જો હારો તો સુખ શાંતિ જો, હું જઉં ઘરે.
લડો.
એટલે હારું કર્યું ભુવા લાયા ને ખબર ના પડે.
અલ્યા એ તો બધું ચાલે હવે.
ગેસ નહીં.
લે ગેસમાં લાગે લે.
અલ્યા પણ આ તોતરા શું કઈ ચલાવવા લે મેલાજી?
એની રિસ્કા હે.
એટલે રિક્ષા જ મારી છે.
તો પછી તને હાર હેડ તાણ.
આ મારું પાંચસો પાટણ હા.